મિર્ઝાપુર વેબ સિરીઝ જોઈ મુન્નાભાઈ બનવા નીકળ્યો. સુરતમાં હત્યાનો આરોપી છું કહી બિલ્ડર પાસે બે લાખની ખંડણી માંગનાર યુવક ઝડપાયો. પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું.
હાલમાં યુવકો વેબ સિરીઝ અને ફિલ્મોના પ્રભાવ હેઠળ આવી ગુનાહિત પ્રવૃત્તિઓ કરતા ઝડપાઈ રહ્યા છે. એવા જ એક કિસ્સો સુરતના ઉધનામાં સામે આવ્યો છે, જેમાં એક યુવકે મિર્ઝાપુર વેબ સિરીઝ જોઈ મુન્નાભાઈ બનાવવાની લયમાં બિલ્ડરને ફોન કરી હું હત્યાનો આરોપી છું કહી બે લાખની ખંડણી માંગી હતી. આ મામલે ઉધના પોલીસમાં ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી કાયદાનું ભાન કરાવ્યું હતું. બિલ્ડરને મારી નાખવાની ધમકી આપી ગત બે ફરવરીના રોજ ઉધના રોડ નંબર ચાર, પ્લોટ નંબર એક બાય અગિયાર ખાતે બાંધકામ ચાલી રહ્યું હતું. આ સમયે અચાનક બિલ્ડરને અજાણ્યા નંબર પરથી ધમકીભર્યા ફોન આવ્યો હતો, જેમાં સામેથી વ્યક્તિઓ રોફ ઝાડવા માટે બિલ્ડરને ફોન પર કહ્યું હતું કે લેબર કોન્ટ્રાક્ટરને બે લાખ રૂપિયા આપ, નહીં તો કામ બંધ કર, નહીંતર સબકો ભૂંગ દૂંગા. બાદમાં બિલ્ડરે ફોન નહીં ઉઠાવવાનું બંધ કરી દેતા આરોપીએ વોટ્સએપ પર વોઇસ મેસેજ મોકલીને વધુ ગંભીર ધમકી આપી હતી, જેમાં તેને જણાવ્યું હતું કે જો બાંધકામ ચાલુ રાખવું હોય તો બે લાખ રૂપિયા આપવા પડશે, નહીં તો ફાયરિંગ કરી જાનથી મારી નાખીશ. ખંડણીની માંગ સાથે આવતી આ ધમકીઓ બાદ બિલ્ડરે તાત્કાલિક ઉધના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ઘટના સ્થળે લઈ ગઈ રિકન્સ્ટ્રક્શનનું કરાવ્યું. ઉધના પોલીસે સમીર પઠાણને પકડ્યા બાદ તેને ઘટના સ્થળે લઈ જઈ સમગ્ર ઘટનાક્રમનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. પોલીસ અધિકારીએ જણાવ્યું કે આ આરોપી માત્ર ધાક જમાવવા માટે હત્યાનો આરોપી હોવાનું કહેતો હતો. હકીકતમાં તે માત્ર એક પેડ મજદૂર છે, જે મિર્ઝાપુર જેવી વેબ સિરીઝ જોઈને પોતાને માથાભારે ઈસમ બતાવવા માંગતો હતો. હાલમાં ઉધના પોલીસે સમીર પઠાણ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. એક યુવક ફિલ્મી સ્ટાઇલ મુન્નાભાઈ બનવા નીકળ્યો, પણ હકીકતમાં એ છે કે અસલી જીવનમાં ક્રાઇમ કરનારની જેલમાં જ જગ્યા થાય.